મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, ભાઈઓ અને બહેનો, વાર્તા શરૂ કરું એની પહેલાં વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. સજાવટની સાથે હું તમારો નાનો ભાઈ દિનેશ. આપણી આજની વાર્તાનું નામ છે ચમત્કાર. આજે પૂનમ તેની 5 વર્ષની નાની નણદ પર ગુસ્સાથી બૂમ પાડે છે, તું આટલી મોટી થઈ ગઈ અને તને એ પણ ખબર નથી કે કોઈની વસ્તુને પૂછ્યા વગર અડવું ના જોઈએ, અને મારા મોઘા નેલ પેઇન્ટને સ્પર્શ કરવાની તારી હિંમત કેવી રીતે થઈ? નાનકડી રૂહી તેના નાનકડા હાથ વડે નેલ પેઇન્ટ ખોલીને તેને તેના નાનકડા નખ પર લગાવી રહી હતી, જ્યારે તેણે પૂનમનો ચીસો પાડતો અવાજ સાંભળ્યો અને તેના ધ્રુજતા હાથને કારણે તે ધ્રુજી ગઈ. નેલ પેઇન્ટની શીશી સરકીને નજીકમાં રાખેલી સિલ્કની સાડી પર પડી અને આખી સાડી બગડી જાય છે. હવે શું, નાની રૂહીની તબિયત સારી ન હતી. આ બધું જોઈને પૂનમ ગુસ્સે થઈ જાય છે. તેણી તેનો હાથ પકડીને તેને રૂમની બહાર ખેંચી જાય છે અને તેના વાળ તેના હાથથી પકડીને તેને જોરથી મારવા લાગે છે. રૂહી રડતી રડતી તેની ભાભી પૂનમની માફી માગી રહી હતી. ભાભી પ્લીઝ, હું ફરી આવું નહીં કરું, મને છોડી દો. પૂનમ ખરાબ ભાષામાં વાત કરી રહી હતી, પણ આજે જાણે પૂનમનો ગુસ્સો સાતમા આસમાને હતો. તેને રોકાણા વિના રૂહીને મારી રહી હતી. તેને તે નાની છોકરી માટે કોઈ દયા ન આવી. ત્યારે રૂહીના રડવાનો અવાજ સાંભળીને રસોડામાં કામ કરતી રૂહીની માતા આરાધનાજી દોડી આવી. તેણે જોયું કે તેની વહુ રૂહીને મારી રહી છે. રૂહી પીડાથી ચીસ પાડી રહી હતી અને ભાભીને કહી રહી હતી, માફ કરજો ભાભી, હવે હું આવું નહીં કરું. તે પૂનમને તોતલી ભાષામાં ભાભીની માફી માગી રહી હતી. ત્યારે આરાધનાજી દોડીને પોતાની દીકરીને પોતાની તરફ ખેંચે છે અને તેની વહુને કહે છે, પૂનમ, આટલી નાની છોકરી પર હાથ ઉપાડતા તને શરમ નથી આવતી? ત્યારે પૂનમ ગુસ્સામાં કહે છે, શરમ? અને મને શરમ તો આવી જોઈએ તમારા લોકોને, જેઓ અમારી છાતી પર તાકી રહ્યા છે. અરે તમે શરમની વાત કરો છો તો તમે બેશરમ લાગો છો. અહીં તું આડી પડીને કેમ ખાય છે? ત્યારે રૂહીની માતા આરાધનાજી કહે છે, અરે નાની છોકરીએ તારું શું નુકસાન કર્યું છે કે તું હાથ ધોઈને તેની પાછળ પડી રહે છે? ત્યારે પૂનમ ગુસ્સામાં કહે છે, શું કહ્યું? તમારી અસંસ્કારી નાલાયક દીકરી હાથ ધોયા પછી મારી વસ્તુઓ જોતી રહે છે અને બધો સામાન મારો બગાડી નાખે છે. અરે આજે તો તેણે હદ વટાવી દીધી છે. મારી મોઘી સિલ્ક સાડી અને મારી મનપસંદ નેલ પેઇન્ટ પણ બગાડી દીધી છે. શું તમે જાણો છો કે આ સાડી કેટલી મોંઘી છે? કુલ રૂપિયા 10,000. અને મારી મમ્મીએ મને આ સાડી આ કરવા ચોથ પર જ આપી હતી.
તેણે મને આ સાડી ખૂબ જ પ્રેમથી આપી હતી અને તેણે આ સાડી બગાડી નાખી. આજે હું તેને નહીં છોડું. આજે પૂનમનો ગુસ્સો ચરમસીમાએ હતો. તેણે ગુસ્સામાં કહ્યું, આજે હું આ નાલાયક છોકરીને મારી નાખીશ. જ્યારે તમે જુઓ છો ત્યારે તે મારી કિંમતી વસ્તુઓને સ્પર્શ કરે છે અને પછી તેને બગાડી નાખે છે. પછી આરાધનાજી હાથ જોડીને વિનંતી કરે છે, પૂનમ, આજે તેને છોડી દો. તે ફરી ક્યારેય આવી ભૂલ નહીં કરે. તેને છોડી દો. મારી ફૂલ જેવી દીકરીને મારશો નહીં. તેને માફ કરો. હવે તે ભૂલ નહીં કરે. પૂનમ તેના પગ ધોભાવીને કહે છે, ઠીક છે, હું મારીશ નહીં, પણ તમને અને તમારા બંને બાળકોને 2 દિવસ સુધી અનાજનો એક દાણો નહીં મળે. જોજો, તમે લોકો આ અન્નનો એક દાણો પણ ચોરી કરીને ખાશો તો મારાથી ખરાબ કોઈ નહીં હોય. આરાધનાજી રડી પડી અને કહે છે, ના પૂનમ, આવો અત્યાચાર ન કરો. મારો પુત્ર બીમાર રહે છે. ડૉક્ટરે તેને યોગ્ય સમયે યોગ્ય ખોરાક આપવાનું કહ્યું છે. જો તેને 2 દિવસ ખાવા માટે કંઈ નહીં મળે તો તેની હાલત વધુ ખરાબ થઈ જશે. અમારા પર દયા કરો. પછી આરાધનાજીએ આગળ કહ્યું, જો તમે ઈચ્છો તો મને ભોજન ના આપો, પરંતુ મારા 2 બાળકો પર દયા કરો, રહેમ ખાઓ. પણ પૂનમે તેની વાત બિલકુલ ન સાંભળી અને ગુસ્સામાં ગર્જના કરતી તેના રૂમમાં ગઈ. અહીં રૂહી સતત રડતી હતી. તેના ગોરા ગાલ લાલ થઈ ગયા હતા અને તેના ગાલ પર થપ્પડના નિશાન હતા. આરાધનાજી પણ તેના પર બૂમો પાડે છે, મેં તને ઘણીવાર કહ્યું છે કે તારી ભાભીની વસ્તુઓને હાથ ન લગાડો, પણ તું મારી વાત સાંભળતી નથી. હવે તારા કારણે તારા ભાઈને પણ ભૂખ્યા રહેવું પડશે. હવે તો ફૂલ જેવી છોકરી તેના રસાળ અવાજમાં કહે છે, માં, કાલે શાળામાં મારી ડાન્સ કોમ્પિટિશન છે, તો હું મારા નખ પર ભાભીનું નેઇલ પેઇન્ટ લગાવી રહી હતી. આ બોલતાની સાથે જ તે રડવા લાગે છે, માફ કરજો માં, મારાથી ભૂલ થઈ ગઈ. પછી આરાધનાજી પણ તેને ગળે લગાવે છે, ના દીકરા, મારે તારી માફી માગવી જોઈએ. હું તારી નાની નાની જરૂરિયાતો પૂરી કરી શકવા સક્ષમ નથી. મારી દીકરી, મને માફ કરી દે. માતા અને પુત્રી બંને આલિંગન કરે છે. તેઓ બંને રડવા લાગે છે. એટલામાં અંદરથી પૂનમનો અવાજ આવે છે, હવે આ બધી નકામી બબડાટ બંધ કરો અને ઝડપથી રસોડામાં જઈને જમવાનું બનાવી લો. લગભગ 2 વાગી ગયા છે. રવિ જમવા આવવાનો છે અને ધ્યાન રાખજો કે તમે લોકોએ ખોરાકને અડવું પણ નહીં, નહીં તો સમજવું કે મારાથી ખરાબ કોઈ નહીં હોય. આરાધનાજી તેના પુત્ર અને પુત્રવધુ માટે ભોજન બનાવે છે અને તેના રૂમમાં જાય છે, જ્યાંથી તે તેના પુત્ર રાહુલને બેડ પર બેસાડે છે. આ જોઈને તે રડી પડી. બીજી તરફ રૂહી પણ રડતી રડતી સૂઈ ગઈ હતી. તેના ગાલ પરના લાલ નિશાનો પર તેનો પ્રેમાળ હાથ ફેરવતા તેણે કહ્યું, મને માફ કરી દે મારી દીકરી, મને માફ કરી દે. તારી મા તને કંઈ નહીં આપી શકે. અને દિવાલ પર લટકતી તેના પતિની તસવીર જોઈને તે ફરી રડવા લાગે છે અને તેની યાદોના વમળમાં ખોવાઈ જાય છે.
આરાધનાજીના લગ્ન 10 વર્ષ પહેલા રામ કિશનજી સાથે થયા હતા. રામ કિશનજીની પ્રથમ તેમની પત્નીનું અવસાન થયું હતું અને તેમને તેમની પ્રથમ પત્નીથી 15 વર્ષનો પુત્ર રવિ હતો. રામ કિશનજી જથ્થાબંધ વેપારી હતા અને બજારમાં તેમની કાપડની મોટી દુકાન હતી. અહીં આરાધનાજી એક ગરીબ પરિવારમાંથી હતી. તેના પિતા મજૂરી કામ કરતા હતા. ગરીબ હોવાને કારણે આરાધનાજીની ઉંમર પણ વધી ગઈ હતી. લગ્ન સમયે તે 35 વર્ષની હતી. તેના પિતા માંડ માંડ ઘરનો ખર્ચ ચલાવી શકતા હતા. આરાધનાજીને એક નાની બહેન પણ હતી અને એ એક મોટો ભાઈ હતો, જે લગ્ન કર્યા પછી પિતાથી અલગ થઈ ગયો હતો. તેથી મજબૂરીમાં આરાધનાજીએ રામકિશનજી સાથે લગ્ન કર્યા. રામકિશનજી ખૂબ જ સરળ અને સજ્જન માણસ હતા. તેમનો ધંધો પણ ખૂબ સારો ચાલતો હતો અને સમાજમાં તેમનું ઘણું માન હતું. તેઓ તેમની પ્રથમ પત્નીને ખૂબ પ્રેમ કરતા હતા, પરંતુ તેમની પત્નીના મૃત્યુ પછી તેમને ઘરે કોઈ પુત્ર ન હતો અને રામકિશનજી તેમના કામના કારણે દૂર રહ્યા હતા. ઘર અને પુત્રની સંભાળ લેનાર કોઈ ન હતું. રામકિશનજીના પડોશના વડીલોની સમજાવટ પર તેણે આરાધનાજી સાથે લગ્ન કરવાનો નિર્ણય કર્યો. જોકે તેણે ગરીબ પરિવારની છોકરી સાથે લગ્ન કરવાનું યોગ્ય માન્યું, પરંતુ પડોશી વડીલે રામકિશનજીને આરાધનાજીના સ્વભાવ વિશે જાણ કરી. આ પછી રામકિશનજી આરાધનાજીને મળ્યા. આરાધનાજી તેમના પરિવારની લાચારીથી સારી રીતે વાકેફ હતા અને તે એક બુદ્ધિશાળી અને સારી રીતભાતવાળી સ્ત્રી હતી. રામકિશનજી આરાધનાજીના વિચારોથી ખૂબ પ્રભાવિત થયા અને તેઓ તેની સાથે લગ્ન કરવા સંમત થયા. તે સમયે રામકિશનજી 40 વર્ષના હતા. લગ્ન પછી આરાધનાજીએ ખૂબ જ પ્રેમ અને પ્રેમથી ઘરની તમામ જવાબદારીઓ ઉપાડી લીધી અને તેમના પતિ અને તેમના પુત્ર રવિની સંપૂર્ણ સંભાળ લીધી. તેણે રવિ સાથે ક્યારેય સાવકી માં જેવું વર્તન કર્યું નથી અને નાની નાની બાબતો પર પણ ધ્યાન રાખ્યું, પરંતુ રવિએ ક્યારેય તેની સાથે માતા જેવું વર્તન કર્યું નથી. તેણે તેમને કંઈ કહ્યું નથી, પરંતુ તેના વર્તન પરથી સ્પષ્ટ હતું કે તે તેમને પસંદ નથી કરતો. રામકિશનજીએ પણ તેમને ઘણીવાર સમજાવવાની કોશિશ કરી, પરંતુ તેઓ કંઈ સમજવા તૈયાર ન હતા. લગ્નના 2 વર્ષ પછી આરાધનાજીએ એક સુંદર છોકરાને જન્મ આપ્યો, જેનું નામ રામકિશન અને આરાધનાજીએ પ્રેમથી રાહુલ રાખ્યું. રાહુલનો જન્મ આ પછી પણ આરાધનાજીએ રવિ પ્રત્યેની તેમની કાળજી અને પ્રેમમાં ક્યારેય કોઈ ઉણપ દર્શાવી નથી. ધીરે ધીરે સમય વીતતો ગયો. રાહુલ હવે 3 વર્ષનો થઈ ગયો. ત્યારબાદ આરાધનાજીએ એક સુંદર પુત્રી રોહીને જન્મ આપ્યો. હવે લાગે છે કે આરાધનાજીની બેગ ખુશીઓથી ભરાઈ ગઈ છે.
અહીં રવિ પણ મોટો થયો હતો. તે 23 વર્ષનો છોકરો બની ગયો હતો, પરંતુ તેને અભ્યાસમાં બહુ રસ નહોતો. તેથી તેણે તેના પિતાને તેના વ્યવસાયમાં મદદ કરવાનું શરૂ કર્યું. જ્યારે તે 25 વર્ષનો હતો ત્યારે તેના પિતાએ તેના લગ્ન એક સુંદર છોકરી પૂનમ સાથે કર્યા હતા. રવિના લગ્ન ખૂબ જ ધામધૂમથી થયા હતા. આરાધનાજીએ તેમના લગ્ન જીવનમાં કોઈ કસર છોડી ન હતી અને સાસુ બનવાની તમામ જવાબદારીઓ પૂરી નિષ્ઠાથી નિભાવી હતી. ઘરમાં આનંદ અને ખુશીનું વાતાવરણ હતું. આરાધનાજી પૂનમને પોતાની દીકરીની જેમ માનતી હતી અને તેની સાથે ક્યારેય ઊંચા અવાજમાં વાત કરી ન હતી કે તેને કંઈ કરવાનું કહ્યું ન હતું. પૂનમને જે ગમે છે તે કરી શકે છે. બધું બરાબર ચાલી રહ્યું હતું. રવિના લગ્નના 4 મહિના પછી રામકિશનજીનો ટ્રક સાથે અકસ્માત થાય છે અને રસ્તામાં જ અંતિમ શ્વાસ લે છે. હવે એવું લાગે છે કે આરાધનાજી વિશે બધું જ નાશ પામ્યું છે. રવિનું વર્તન આરાધનાજી સાથે પહેલાંથી જ સારું નહોતું. મરતાની સાથે જ તેણે પિતાનો ધંધો અને ઘર સંભાળી લીધું. અહીં પૂનમ પણ પહેલાં થોડું કામ કરતી, પણ હવે તેણી તે પણ કરતી નથી. હવે ઘરમાં આરાધનાજીની હાલત નોકર જેવી થઈ ગઈ છે. હવે તેના દુઃખ અને દર્દને વહેંચનાર કોઈ નહોતું. અમે અમારા બે નાના બાળકો સાથે ક્યાં જવું જોઈએ? એક દિવસ જ્યારે આરાધનાજીએ રવિ પાસે તેના બાળકોની ફી ભરવા માટે પૈસા માગ્યા તો તેણે કહ્યું, મારી પાસે આ નકામા ખર્ચાઓ માટે પૈસા નથી. કાલથી રાહુલને મારી સાથે દુકાને મોકલી દો અને રૂહીને ઘરે રાખીને કામ કરાવી લો. પછી આરાધનાજી કહે, અરે રાહુલ અત્યારે 8 વર્ષનો છે, તે હજુ ભણવા અને લખવાની ઉંમરનો છે અને રૂહી પણ ઘણી નાની છે. ત્યારે રવિ કહે છે, મને કંઈ ખબર નથી. ત્યારે આરાધનાજી કહે છે, તમારા પિતાની મિલકતમાં મારા બે બાળકોનો પણ હક છે, કારણ કે તેઓ તેના બાળકો પણ છે. પછી રવિ હસીને કહે, કઈ મિલકત? કઈ મિલકત? મારા પિતા પાસે જે કંઈ હતું તે બધું મેં મારા નામે ટ્રાન્સફર કર્યું, એ થઈ ગયું. બેંક બેલેન્સ, દુકાન, આખું ઘર બધું મારા નામે છે. રવિએ ધંધાને લગતા કેટલાક કાગળો પર રામકિશનજીની સહી કરાવી હતી અને દુકાન, ઘર અને બેંકના કાગળો ગુપ્ત રીતે તેમાં રાખ્યા હતા. રામકિશનજી તેની સામે જોયા વગર જ બધા કાગળો પર સહી કરી લીધી. તે આનંદ માણી રહ્યા હતા, પરંતુ આરાધનાજી હિંમત ન હારી ગયા હતા. પાડોશમાં રહેતા એક વૃદ્ધની મદદથી તેમને વિધવા પેન્શન મળ્યું અને પોતાની સોનાની વીંટી વેચીને પુત્ર રાહુલને આગળના વર્ગમાં પ્રવેશ અપાવ્યો અને ફી પણ જમા કરાવી. આ રીતે ગાડી ધીમે ધીમે આગળ વધતી રહી. આરાધનાજી ઘરનું તમામ કામ કરતી હતી. હવે પૂનમ ઘરનું કોઈ કામ કરતી નથી, તે ફક્ત બેસીને ઓર્ડર આપતી. આરાધનાજી આજે પણ પોતાની જૂની યાદોમાં છે. જ્યારે તેણે રાહુલનો અવાજ સાંભળ્યો ત્યારે તે ખોવાઈ ગઈ. માં, માં, મને ભૂખ લાગી છે, થોડું ખાવાનું લઈ આવો. આરાધનાજીએ ઘડિયાળમાં જોયું અને જોયું કે 4 વાગી ગયા હતા, પણ હવે તે સમજી શકતી ન હતી કે ખાવાનું ક્યાંથી લાવવું.
હજુ પણ હિંમત ભેગી કરીને તે પૂનમ પાસે જાય છે અને તેના રૂમની બહાર જાય છે અને કહે છે, પૂનમ, કૃપા કરીને મને 4 રોટલી આપો, બાળકો ભૂખ્યા છે અને રાહુલની પણ તબિયત સારી નથી, ખાવાનો સમય થઈ ગયો છે. પછી પૂનમ તે અંદરથી ચીસો પાડે છે, અરે જો તે 2 દિવસ ખાશે નહીં તો તે મરી જશે. ત્યારે રવિ પણ કહે છે કે દરરોજ એક તમાશો બનાવી દેવામાં આવ્યો છે, તેઓ અમને એક કલાક પણ શાંતિથી આરામ કરવા દેતા નથી. જો તમે આટલા ભૂખ્યા હોવ તો એક વાટકો લો અને ભીખ માગો, કોઈ તો આપી દેશે તમને, કોઈ વાંધો નથી, તેઓ કેટલું ખાય છે. અને પગ થોભાવીને તે રૂમમાંથી બહાર આવ્યો અને આરાધનાજી સામે જોઈને તેની દુકાને ગયો. બિચારી આરાધનાજી રડતી રહી. તેવી જ રીતે તેમણે રાત્રે તેણે બાળકોના ભૂખ્યા ચહેરા જોયા, જે તે સહન કરી શકતી ન હતી. જ્યારે સવાર થઈ ત્યારે તેણે વિચાર્યું, બહુ થઈ ગયું, હવે હું મારા બાળકોને આ રીતે પીડાતા જોઈ શકતી નથી. તેની પાસે પૈસા નહોતા, પરંતુ તેની પાસે તેના પતિનું મંગળસૂત્ર હતું. તે તેને તેની છાતી પાસે રાખતી હતી, પરંતુ બાળકોના ભૂખ્યા ચહેરાને જોઈને તેણે તેને એક સુવર્ણકારને વેચી દીધું. તેની પાસેથી મળેલા પૈસાથી તેણે અમુક સામાન ખરીદ્યો અને બાળકોને સારું ખવડાવ્યું. તેણે જે પૈસા બીજા હતા તેનાથી તે કંઈક કરવા માગતી હતી. તેણે જોયું હતું કે તેની પાડોશમાં છોકરીઓની હોસ્ટેલ છે, જ્યાં છોકરીઓ અભ્યાસ માટે ઘરથી દૂર રહે છે અને તેમની પાસે ભોજન બનાવવા માટે પૂરતો સમય નથી. તેથી તે હોસ્ટેલમાં જાય છે અને છોકરીઓ સાથે વાત કરે છે. તે છોકરીઓને કહે છે કે તે તેમને ઘરનું શુદ્ધ ભોજન આપે. છોકરીઓ પણ ઘરથી દૂર રહેતી હતી અને તેમની પાસે ભોજન રાંધવા માટે પૂરતો સમય ન હતો. તેથી તેઓએ આરાધનાજીને તેમના ભોજનનો ઓર્ડર આપ્યો. હવે આરાધનાજીને 10 છોકરીઓ માટે ફૂડ ઓર્ડર મળે છે, પરંતુ પૂનમને પણ આમાં રસ હતો. તે આ બાબતે પણ તેને ટોણો મારતી અને તેના કામમાં અડચણો ઊભી કરતી. પરંતુ આરાધનાજી હિંમત હારવા જેવી સ્ત્રી નહોતી. તેણે તમામ અડચણોને પાર કરી અને આખા મહિના સુધી છોકરીઓને સુરક્ષિત રીતે સારું ભોજન આપ્યું. છોકરીઓને પણ ખાવાનું ખૂબ પસંદ આવ્યું. આ રીતે આરાધનાજીની ખ્યાતિ ધીરે ધીરે ફેલાવા લાગી. આરાધનાજીએ હમણાં જ કંઈક કામ કરવાનું શરૂ કર્યું હતું, પરંતુ ભગવાનને હજુ પણ તેના પર દયા ન આવી. તેણે તેમના માટે બીજી મોટી સમસ્યા ઊભી કરી. રાહુલની તબિયત ખૂબ જ લથડી હતી. તે દિવસે તે શાળાએ ગયો હતો. શાળામાંથી ફોન આવ્યો અને આરાધનાજીને તેની શાળાના પ્રિન્સિપાલે બોલાવ્યા. તેમણે કહ્યું કે તમારો દીકરો રમતા રમતા બેભાન થઈ ગયો છે.
તે હજુ ભાનમાં આવ્યો નથી. તેથી આરાધનાજી ગભરાઈ જાય છે અને શાળાએ જાય છે. તેના પુત્રને ઓટોમાં બેસાડે છે અને તેને સીધી હોસ્પિટલ લઈ જાય છે. ડૉક્ટર રાહુલને ત્યાં જુએ છે. પહેલાં તો ડૉક્ટર રાહુલને જોઈને કંઈ સમજતા નથી, પરંતુ કેટલાક ટેસ્ટ કરાવ્યા પછી ખબર પડી કે રાહુલના મગજમાં ગાંઠ છે. ડૉક્ટર આરાધનાજીને આખી વાત કહે છે. આરાધનાજી પર જાણે દુઃખનો પહાડ તૂટી પડ્યો. તે ત્યાં જ રડવા લાગે છે. ત્યારે ડૉક્ટર તેમને સમજાવે છે અને કહે છે, તમારો દીકરો બચી શકે છે, પરંતુ આ માટે તમારે રૂપિયા 5 લાખની જરૂર છે. જો ઓપરેશન ઝડપથી ન થાય તો કોઈ ચમત્કાર જ તેને બચાવી શકે. હવે શું કરવું એ આરાધનાજીને પણ સમજાતું નહોતું. તેની પાસે ઊભેલી રૂહી બધું સાંભળી રહી હતી. તેણે પોતાના નાના હાથ વડે માતાના આંસુ લૂછ્યા. આરાધનાજી તેમની દીકરીનો હાથ પકડીને તેને ગળે લગાવે છે અને કહે છે, મારે શું કરવું જોઈએ મારી દીકરી? મને કંઈ સમજાતું નથી. અને તેને ગળે લગાવીને રડવા લાગે છે. નાની રૂહી કહે છે, માં રડ નહીં, બધું સારું થઈ જશે. હવે આરાધનાજી કહે છે, તમે મારી બાળકીને સમજી શકતા નથી, તે હજી ખૂબ નાની છે, હમણાં કંઈ નહીં થાય, બધું બગડશે. કારણ કે તે જાણતી હતી કે તેની મદદ કરવા માટે કોઈ નથી અને તેમની પાસે પૈસા પણ નથી. આરાધનાજી તેના બંને બાળકોને હોસ્પિટલમાંથી ઘરે લાવે છે. ત્યાં તેણી તેના પુત્રની સારવાર કરાવવા રવિ અને પૂનમ પાસે દયાની ભીખ માગે છે. તેણી કહે છે કે તેણી આખી જિંદગી ગુલામ રહેશે, પરંતુ તેઓ તેને કહે છે, તમારા પુત્રનું કાલે કે આજે મૃત્યુ થાય તેનાથી અમને શું ફરક પડે છે? અને બંને હસતા હસતા ચાલ્યા જાય છે. આજે આરાધનાજી પાસે રડવા સિવાય બીજું કંઈ જ નહોતું. તે ત્યાં માથું પટકીને બેસી રહે છે. અહીં તેની માતાને રડતી જોઈ નાની રૂહી ચૂપચાપ તેના રૂમમાં જાય છે અને તેના રૂમમાંથી કંઈક લઈને ઘરની બહાર નીકળી જાય છે. આરાધનાજી તેને જતા જોઈ શકતી નથી, કારણ કે તે એ જ દુઃખમાં બેઠી હતી અને રડી રહી હતી. રૂહી તેના નાના કદમ સાથે ઝડપથી ચાલે છે. પછી જેવી તે એક મોટી દુકાન જુએ છે અને તેના વિશે વિચારવાનું શરૂ કરે છે. રૂહી તેના નાના પગલાઓ સાથે ચાલવા લાગે છે. તે મેડિકલ સ્ટોરની સીડીઓ ચડે છે અને નાની રૂહી તેના નાના અવાજમાં બોલવા લાગે છે, પરંતુ મેડિકલ સ્ટોર પર એટલી ભીડ હતી કે તેનો અવાજ સંભળાતો ન હતો. પછી તે મોટેથી બોલે છે, પરંતુ હજી પણ કોઈ નાની છોકરી તરફ ધ્યાન આપતું નથી. ત્યાં 6-7 કર્મચારીઓ કામ કરતા હોવાનું કહેવાય છે, પરંતુ ભીડને કારણે કોઈ તેમને જોઈ શક્યું નહીં. જ્યારે રૂહી બોલી બોલીને થાકી જાય છે ત્યારે તે ત્યાં જ રડવા લાગે છે. પરંતુ તે જ સમયે એક મોટી કારમાં બેઠેલો એક વ્યક્તિ આ બધું દ્રશ્ય જોઈ રહ્યો હતો. છોકરી એટલી નિર્દોષ હતી કે તે તેને જોઈ જ રહી.
રૂહીને અસ્વસ્થ અને રડતી જોઈને સાથે જ તે વ્યક્તિ ઝડપથી કારમાંથી બહાર નીકળી જાય છે અને છોકરીની પાસે ઊભો રહે છે. મેડિકલ સ્ટોરના કર્મચારીઓની નજર તે વ્યક્તિ પર પડતા જ બધાએ મળીને નમસ્તે સર કહ્યું. પછી તે વ્યક્તિ રૂહીને પોતાના ખોળામાં લઈ લે છે અને ત્યાં ઊભેલા તમામ લોકોને થોડી ધીરજ રાખવાની વિનંતી કરે છે, કારણ કે આ નાની છોકરી ઘણા સમયથી અહીં કંઈક કહી રહી છે. તે શું ઈચ્છે છે? ચાલો પહેલાં તેના વિશે વાત કરીએ. ત્યારે જ તે તેના નાના હાથ વડે તેમની સામે નાની પીગી બેંક તોડી નાખે છે. પીગી બેંક તૂટતાની સાથે જ એક એક રૂપિયાના સિક્કા બધે ફેલાઈ ગયા. આ બધું જોઈને મેડિકલ સ્ટોરના તમામ કર્મચારીઓએ એક અવાજે કહ્યું, દીકરા, તારે શું જોઈએ છે? પછી તેણે તેના બધા સિક્કા એકઠા કર્યા છે અને કહે છે, અંકલજી, કાકાજી, મારે એક ચમત્કાર જોઈએ છે. તે બધા લોકો તે શું બોલ્યા તે સમજી શક્યા નથી. તેથી તેઓએ ફરીથી છોકરીને પ્રેમથી પૂછ્યું, દીકરા, તારે શું જોઈએ છે? રૂહી ફરીથી તેના અવાજમાં બોલી, એક ચમત્કારની જરૂર છે. ત્યારે રૂહીને ખોળામાં લઈ જનાર વ્યક્તિ કહે છે, દીકરા, અહીં દવાઓ મળે છે, પણ કોઈ ચમત્કાર અહીં નથી મળતો. તો રૂહી ખૂબ જ પ્રેમથી કહે છે, કાકા, જો અહીં દવાઓ ઉપલબ્ધ હશે તો અહીં ચમત્કાર પણ મળશે જ ને? તે વ્યક્તિ અને મેડિકલ સ્ટોરના તમામ કર્મચારીઓ સંમત થયા. આ સાંભળીને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. પછી તે વ્યક્તિએ રૂહીને ખૂબ જ પ્રેમથી પૂછ્યું, તમે કોણે કહ્યું કે અહીં ચમત્કાર થઈ શકે છે? ડૉક્ટર કાકા, મારી માતાને કહેતા હતા કે ભાઈના ઓપરેશન માટે રૂપિયા 5 લાખનો ખર્ચ થશે. જો ઓપરેશન સમયસર ન થાય તો કોઈ ચમત્કાર જ મારા ભાઈને બચાવી શકે. ત્યારથી મારી માતા રડી રહી છે. તેમની પાસે મારા ભાઈનું ઓપરેશન કરાવવા માટે પૈસા નથી. તેથી હું મારા બધા પૈસા લઈને ભાઈ માટે ચમત્કાર ખરીદવા આવી છું. તો તે માણસ કહે છે, તમારી પાસે કેટલા પૈસા છે? રૂહી કહે છે, કાકા, આ તે છે તે માં મને ટોફી ખાવા માટે પૈસા આપતી હતી, પરંતુ હું તેને મારી પીગી બેંકમાં મૂકતી હતી, તેથી હું તેમાંથી એક સુંદર ઢીંગલી ખરીદી શકું. મેડિકલ સ્ટોરના તમામ કર્મચારીઓ, ત્યાં ઊભેલા તમામ લોકો અને જે વ્યક્તિ લઈ ગઈ હતી તે બધા રૂહીના શબ્દો સાંભળીને દંગ રહી જાય છે. અને પછી તે મેડિકલ સ્ટોરના કર્મચારીઓને પૈસા ગણવા કહે છે અને તે કુલ 1500 રૂપિયા છે. તે માણસ હસ્યો અને રૂહીને કહે, તો દીકરા, આજે તે ચમત્કાર ખરીદ્યો છે. તે વ્યક્તિ બીજું કોઈ નહીં પણ તે મેડિકલ સ્ટોરના માલિક રાધેશ્યામજી હતા. તેની પાસે તે શહેરમાં 4-5 હોસ્પિટલો અને 101 મેડિકલ સ્ટોર હતા અને તે શહેરના જાણીતા ધનિક લોકોમાંના એક હતા. રાધેશ્યામજીની વાત સાંભળીને રૂહી જોરથી હસે છે. તેનું હાસ્ય જોઈને રાધેશ્યામજીને લાગે છે કે તેણે આ સુંદર છોકરીના હાસ્ય માટે કરોડો રૂપિયાનું બલિદાન આપ્યું હશે.
તે રૂહીને કહે છે, દીકરી, મને તારા ભાઈ પાસે લઈ જા. રાધેશ્યામજી રૂહી અને તેના શબ્દોથી એટલા પ્રભાવિત થયા કે તેમણે તરત જ રાહુલનું તેમના હોસ્પિટલના વરિષ્ઠ ડૉક્ટર દ્વારા ઓપરેશન કરાવ્યું. ઓપરેશન સફળ થયું અને રાહુલનો જીવ બચી ગયો. હવે આરાધનાજી રાધેશ્યામજીના પગે પડ્યા છે અને તેમનો આભાર માનવા લાગે છે. રાધેશ્યામજી આરાધનાજીને કહે છે, આ બધું જે તમારી મીઠી છોકરીને કારણે થયું અને મેં કંઈ કર્યું નથી. આ બધો ભગવાનનો ચમત્કાર છે. હું માત્ર એક માધ્યમ છું, તે જ બધું કરે છે. પછી રાધેશ્યામજી આરાધનાજીને તેના પતિ વિશે પૂછે છે. રાધેશ્યામજી રામકિશનજીનું નામ સાંભળતાની સાથે જ કહે છે, હું તેને ઓળખું છું. તે ખૂબ જ સારો અને પ્રમાણિક વ્યક્તિ હતો, કારણ કે હોસ્પિટલ માટે તમામ બેડશીટ્સ, રજાઈ, ધાબળા વગેરે તેની પાસેથી જ ખરીદવામાં આવ્યા હતા. તે અવારનવાર આવતો હતો. પછી તે આરાધનાજીને તેની હાલત વિશે પૂછે છે. આરાધનાજી તેને તેની આખી દુઃખદ વાર્તા કહે છે. આ સાંભળીને રાધેશ્યામજી ગુસ્સે થઈ જાય છે, પણ તે સમયે તેઓ ચૂપ રહેવું જ શ્રેષ્ઠ સમજે છે. તેઓ કહે છે આરાધનાજીને, જો તમને ક્યારે કંઈ પણની જરૂર હોય તો કૃપા કરીને અમારો સંપર્ક કરો. આરાધનાજી ખૂબ જ સારું ભોજન બનાવતી હતી, તેથી તે રાધેશ્યામજીને વિનંતી કરે છે કે તે તેને એક હોસ્પિટલમાં કેન્ટીન ખોલવા માટે પરવાનગી આપી દે તો બહુ સારું. રાધેશ્યામજી નમ્રતાથી કહે છે, હું તમને આ બાબતે મદદ કરી શકતો નથી, પરંતુ જો તમે ખરેખર સારું અને આરોગ્યપ્રદ ખોરાક રાંધો છો તો જો મારી હોસ્પિટલની મેનેજિંગ ટીમ તમને પરવાનગી આપે છે તો હું તમને મારી હોસ્પિટલમાં કામ આપી શકું છું. આ માટે તમારે કાલે હોસ્પિટલમાં આવીને રસોઈનો ટેસ્ટ આપવો પડશે. પછી ભગવાનની ઈચ્છા પ્રમાણે જે થશે તે થશે. આરાધનાજી રસોઈની પરીક્ષા પાસ કરે છે અને દરેક તેના ભોજનની પ્રશંસા કરે છે. હવે આરાધનાજી દિલથી મહેનત કરે છે. તેમનું ભોજન સ્વાદિષ્ટ હોવાથી સાથે આરોગ્યપ્રદ પણ હતું. ધીમે ધીમે તેમના ભોજનના સમાચાર રાધેશ્યામજી સુધી પહોંચે છે અને તેઓ આરાધનાજીની ખૂબ જ પ્રભાવિત થાય છે અને તેમને તેમની તમામ હોસ્પિટલોમાં ભોજન આપવાની જવાબદારી સોંપે છે. આરાધનાજી હવે તેના કારણે હવે પ્રગતિનો માર્ગ આખરે ખુલ્યો. ધીમે ધીમે આરાધનાજીને એક આલીશાન ઘર, નોકર અને બધું જ મળે છે. આ બધું તેમની મહેનત અને તપસ્યાના આધારે જ શક્ય બન્યું હતું. ભગવાને પણ તેને સાથ આપ્યો અને તેણે ઈમાનદારીથી કામ કર્યું. આજે તેમના બાળકો પણ શહેરની શ્રેષ્ઠ શાળામાં અભ્યાસ કરે છે. આજે તેને કોઈ વસ્તુની કમી નહોતી, પણ જાણે રવિ અને પૂનમનો જમાનો પલટાયો હોય એવું લાગતું હતું. કારણ કે જ્યારે રાધેશ્યામજીએ આરાધનાજીને પૂછ્યું હતું, જ્યારે તેણે રવિના તમામ દુષ્કૃત્યો સાંભળ્યા, ત્યારે તેણે તરત જ તેની હોસ્પિટલોને કહ્યું કે કોઈએ રવિની દુકાનમાંથી સામાન મંગાવો નહીં.
ત્યારથી રવિનો ધંધો બરબાદ થઈ ગયો, કારણ કે મોટા ભાગનો સામાન રાધેશ્યામજીની હોસ્પિટલોમાં જ હતો અને તેણે સામાન લેવાનું બંધ કરી દીધું. અન્ય લોકોએ પણ રાધેશ્યામજી પાસેથી બધું સાંભળ્યું અને ધીમે ધીમે આ સમાચાર બજારમાં ફેલાઈ ગયા અને ઘણા લોકોએ રવિ પાસેથી કપડાં ખરીદવાનું બંધ કરી દીધું. હવે રવિ પરેશાન થવા લાગ્યો અને તેને દારૂ પીવાની લત લાગી ગઈ. ધીમે ધીમે તેણે એટલો દારૂ પીવા માંડ્યો કે તેનો ધંધો બંધ થઈ ગયો. આ કારણે તે દેવામાં ડૂબી ગયો અને તેણે પોતાનું ઘર અને દુકાન પણ વેચી દીધી. હવે રવિ અને પૂનમ ગરીબોની જેમ રહેવા લાગ્યા. એક દિવસ અચાનક રવિનો ભયંકર અકસ્માત થયો, જેમાં રવિ ગંભીર રીતે ઘાયલ થયો હતો. તેના એક પગમાં ખરાબ રીતે ઈજા થઈ હતી અને ચેપ તેના શરીરના અન્ય ભાગોમાં ફેલાઈ ગયો હતો. તેને બચાવવું મુશ્કેલ બની ગયું હતું. તે તેના ભાઈને રડતા રડતા બોલાવે છે, પણ તેની માતા આરાધનાજી પાછળથી બોલી, પૈસા આપવાની જરૂર નથી, અમારા બાળકો કેમ ભીખ માગશે? હવે પૂનમ પાસે કોઈ આધાર નહોતો. તે રડતી રડતી આરાધનાજી પાસે જાય છે અને કહે છે, માં, મારા પતિને બચાવો. તે આરાધનાજીના પગે પડે છે અને તેમની પાસે દયાની ભીખ માગીને રડે છે. તેથી જ કહેવાય છે કે પોતાના કર્મનું ફળ ભોગવવું જ પડે છે. આજે પૂનમ એ જ દિવસ જોવે છે જ્યારે આરાધનાજી તેમના પુત્રના જીવનની ભીખ માગી રહી હતી અને તે તેની સાથે એટલી કડકાઈથી બોલી રહી હતી કે જો તારો દીકરો કાલે મરી જશે તો તે આજે જ ભલે મરી જાય, અને હસતા હસતા ફિલ્મ જોવા જાય છે. આજે પૂનમ અને રવિની એ જ હાલત હતી. એટલે જ કહેવાય છે કે કર્મ પાછું આવે છે. પૂનમને પગે પડીને રડતી જોઈ આરાધનાજી તરત જ તેને શાંત કરે છે અને કહે છે, ચિંતા કરશો નહીં, હું મારા પુત્રનું ધ્યાન રાખીશ, હું કંઈ થવા દઈશ નહીં. અને તરત જ પૂનમ સાથે જાય છે અને બધા પૈસા હોસ્પિટલમાં જમા કરાવે છે. રવિનું ઓપરેશન સમયસર થાય છે અને જ્યારે તે હોશમાં આવે છે ત્યારે તેણે પૂનમને પૂછ્યું કે આટલા પૈસાની વ્યવસ્થા કેવી રીતે કરી, તેણીએ તે કેવી રીતે કર્યું? પૂનમની વાતો સાંભળીને એકલો રડતો હતો. રવિ આ બધું સાંભળીને ચોંકી જાય છે અને વિચારે છે કે તેણે તેની સાથે કેટલું ખોટું વર્તન કર્યું. તેમના વર્તન છતાં આરાધનાજીએ તેમનું ભલું કરવા વિશે બે વાર વિચાર્યું પણ ન હતું. ત્યારે જ આરાધનાજી તેના બે બાળકો રૂહી અને રાહુલ સાથે રૂમમાં પ્રવેશે છે. રવિ તેને જોઈને રડવા લાગે છે અને હાથ જોડીને માફી માગે છે, માં, મને માફ કરજો. આજે પહેલી વાર રવિના મોઢામાંથી આરાધનાજી માટે મા શબ્દ નીકળ્યો. પછી આરાધનાજી થોડા ભાવુક થઈ જાય પણ પોતાની જાત પર કાબુ રાખે છે અને કહે છે, દીકરા, ભલે તે મને ક્યારેય તારી માં નથી ગણી, પણ મેં હંમેશા તને મારો મોટો દીકરો ગણ્યો છે.
આટલું કહીને તે પોતાના આંસુ લૂછવા લાગે છે. અહીં રૂહી અને રાહુલ પણ રવિ ભૈયાને પૂછવા લાગ્યા, રવિ ભૈયા કેમ છો? રવિ તેમને પ્રેમથી કહે છે, બાળકો હું ઠીક છું, અને તેમના હાથને પ્રેમથી ચુંબન કરે છે. આરાધનાજી કહે છે કે કેટલાક સંબંધો તેમના પોતાના લોહીના સંબંધોથી પણ વધારે છે. ફક્ત એક ઉદાહરણ સેટ કરો. તો મિત્રો, આપ સૌને આજની વાર્તા કેવી લાગી કૃપા કરીને નીચે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઇક અને શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફરી મળીશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી બાય બાય. અને હા મિત્રો, તમે ક્યાંથી વાર્તા સાંભળો છો એ કોમેન્ટમાં જરૂરથી લખીને કહેજો. જય હિન્દ.